સિહોર તાલુકા મામલતદાર કચેરી ખાતે રેશનકાર્ડ અને આધાર કાર્ડ કેવાયસી કરવાની એંશી ટકાની કામગીરી પૂર્ણના આરે.
રાજ્ય સરકારના અન્ન અને પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા છથી સાત મહિનાથી દરેક જિલ્લા અને તાલુકા ખાતે મામલતદાર કચેરી પુરવઠા વિભાગ રેશનકાર્ડ તેમજ આધાર કાર્ડ કરવા કેવાયસી માટે લાંબી કતારો લાગતી હતી અને રાજ્ય સરકાર પુરવઠા વિભાગ દ્વારા સારા નિર્ણય સાથે કેવાયસી થયેલ ન હોવા છતાં રેશન શોપ દ્વારા ગ્રાહકોને રેશન પુરવઠો પૂરો પાડેલ અને એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ ફાઇનલ થયેલ, તેમ છતાં સરકાર દ્વારા જ્યાં સુધી રેશન ગ્રાહકોની કેવાયસી પૂર્ણ ન થાય ત્યાં સુધી કામગીરી શરૂ રાખવા સરકાર દ્વારા જિલ્લા કલેક્ટરને આદેશ સાથે તમામ મામલતદાર પુરવઠા વિભાગ દ્વારા અને રેશનિંગ દુકાનમાં હાલ કેવાયસી કામગીરી યથાવત છે અને લગભગ એંસીથી નેવું ટકા કેવાયસી કામ સિહોર તાલુકામાં કામગીરી પૂર્ણ થયેલ છે, જે સિહોર મામલતદાર કચેરી તથા રેશન શોપ વિવિધ સંસ્થા, સ્કૂલ, કોલેજ, વીસી સહિતના ઓના સંયુક્ત ઉપક્રમે સફળતાપૂર્વક કામગીરી થયેલ.
કરીમભાઈ, જે આપણે આ રેશન શોપને પુરવઠાની અંદર જે કેવાયસીની જે કામગીરી મામલતદારમાં કેટલા ટાઈમથી ગળદી હતી, ભીડ હતી, કેવાયસી માટે નંબરો આપવામાં આવતા, પરંતુ સરકાર દ્વારા અત્યારે રેશનિંગ શોપની અંદર કામગીરી હાથ ધરવા પણ આ એકત્રીસ ડિસેમ્બર છતાં જે જે કામગીરી યથાવત છે, એવું આપ શું કહેવા માગો છો?
રેશનિંગની કેવાયસી માટે મામલતદાર તરફથી કે અમને જે અમારે પીડીએસ પ્લસનું આપ્યું છે તેની કેવાયસી કરવાથી અમે રેશનિંગની દુકાન ઉપર, દરેક રેશનિંગની દુકાન ઉપર અમે બધાએ કરીએ છીએ અને ઘણું ખરું અત્યારે થઈ ગયું છે. મામલતદાર ઓફિસે માણસોને ધક્કા નથી ખાવા પડતા. જેના અંગૂઠા કે ફોટા ન પડતા હોય એ જ લોકો જાય છે અને ત્યાં પણ ઘણી શાંતિ થઈ ગઈ. અને પોળે વળે મોટો અમે ઝાઝામાં ઝાઝી કેવાયસી થાય એવું પણ અમે દુકાનો ઉપર બોર્ડ મૂકીએ છીએ. કોઈ પણ આવે, એવું નથી કે અમારા ગ્રાહકો જ આવે, ગમે એનો કાર્ડ હોય એના બધાને અમે કેવાયસી ફ્રીમાં કરી દઈએ છીએ.
અત્યાર લગીનમાં આપણે કેટલા કર્યા છે અને બીજી દુકાનોમાં કેટલા થયા છે અને રેશનિંગ પુરવઠાની અંદર સિહોર સહિત તાલુકામાં કેટલા થયા છે અંદાજિત?
અમારું અંદાજિત પ્રમાણે સિહોર તાલુકામાં સાઠથી સિત્તેર ટકા અમારા હિસાબે અંદાજિત એવું છે, સમજ્યા?
અને જે બાકી રહેશે એમાં નથી થતાનું કારણ એવું છે કે આધાર કાર્ડની ઓફિસે જાય, માણસના બાળકો હોય, જે બાળકોના આધાર ઓલા અપડેટ હોતા નથી, એના હિસાબે ઘણી કામગીરી અટકે છે. આધાર કાર્ડની ઓફિસે બબ્બે મહિનાની વેઇટિંગ હોય છે, એટલે ઘણી કેવાયસીમાં અટકાય છે.
પણ અત્યારે ઘણા ખરી અત્યારે કામગીરી પૂરી પૂર્ણતાને આરે છે
હા હા.
ને બાકી રહી ગયો તો એવું કંઈ મર્યાદા ખરી, સમય મર્યાદા?
ના ના ના, અત્યારે તો મર્યાદા નથી, પણ જેટલા બને એટલા અમે ગ્રાહકોને કરી જ દઈએ છીએ. જે ગ્રાહક આવે એને ના જ નથી પાડતા.
સાહેબ, મેં કીધું કે આ કેવાયસી ન થયું હોય તો એને પુરવઠો આપવામાં આવે છે કે કેમ?
હા, આપી દઈએ છીએ. એને અમે ગ્રાહકોને કહી દઈએ છીએ કે ભાઈ, બને એટલું તમે કેવાયસી કરી નાખો, કાંઈ અહીંયા આવો તો અમે કરી દઈએ છીએ. પણ અપડેટ નથી હોતા આધાર કાર્ડ, એના હિસાબે ઘણા નથી થતા.